હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કપાસ બજાર અને Cotton futures, cotton અવનવી ખબરો સાથે. જે પણ નવા ખેડૂત મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. ભાગ તમને સારા લાગતા હોય તો ભાગને અવશ્ય લાઇક કરવાનું રાખો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસ બજારની અંદર દિવસનો બીજો ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર તમે માહિતી લઈ શકો છો. વાયદા અને હાજર રૂના ભાવની અંદર છે ફારફેર કેવા જોવા મળે છે અને પાછળથી થોડી અમેરિકન ચર્ચા કરીએ તો હાજર બજારમાં આપણે કપાસના ભાવની ચર્ચા સવારના ભાગમાં કરેલી છે. જે પણ ખેડૂત મિત્રો એ ભાગ ન જોયો તો કદાચ જોઈ લેવો. બજાર છે મજબૂત સવારથી માંડીને સાંજ સુધીમાં જોવા મળ્યું છે અને સાંજે ફરીથી છે નવી મજબૂતી કાલના માટે આવતી જોવા મળે છે અને કાલના ભાવ પણ છે મજબૂત ખુલશે અને કાલના કપાસ બજાર છે એમાં પણ 10 થી 20 રૂપિયાનો સુધારો તમને જોવા મળી શકે છે. આજે પણ સુધારો જે જોવા મળતો હતો અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર અલગ અલગ વિસ્તારોમાં અમુક ખેડૂતો દ્વારા પણ સારી સારી કોમેન્ટો છે જોવા મળતી હતી ભાવ સુધારાની, તો પણ છે અમુક મીડિયાઓમાં અમુક ચેનલના માધ્યમથી છે મંદીઓની ચર્ચા અને ભાવ ઘટાડાની સતત 2 દિવસથી ધારણાઓ મૂકવામાં આવતી હોય છે. પણ સદંતર આપણે 1400 રૂપિયાથી લઈને 1600 ઉપરના ભાવની ચર્ચા આપણે સોમવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર કરી હતી અને સોમવારે જેને ન મળ્યા હોય અને મંગળવારની પણ આશા જાગી હોય અને મંગળવારે પણ ભાવ છે ન મળ્યા હોય તો એને બુધવારે પણ મળી જાય એવી આશા અમારી છે. એટલા માટે છે બુધવારે પણ તમે 1600 ઉપરના ભાવ જોઈ શકો તમારા વિસ્તારમાં કદાચ સોમવારે તમે ન જોયો હોય તો, કારણ કે આ ચેનલના માધ્યમથી મહામંદીમાંથી 1380 રૂપિયાના તળિયાના ભાવેથી છે તમને અત્યાર સુધી અહીંયા સુધી લાવવાનું કારણ, અહીંયા સુધીના જે ઊંચા ભાવના સર્વે આપીને અત્યાર સુધીમાં જે સ્ટોક કરાવવાનું જે કારણ હતું એનું માત્ર ને માત્ર તમને 200 રૂપિયાનો પ્લસ મને ફાયદો થઈ જાય અને તમે છે ટૂંકા ગાળામાં લાભ લઈ શકો. અને બીજી જે તેજી છે એની પણ આપણે એ ભાગની અંદર ચર્ચા કરેલી છે. જે પણ ખેડૂત મિત્રો એ ભાગ સર્વેનો ન જોયો હોય તો હજી પણ જોઈ લેવો. અને હવે જેને પ્રથમ તેજીનો લાભ છે માર્ચ એન્ડિંગમાં ન મળ્યો હોય એ બુધવારથી વેચી શકે છે. તમે પ્રથમ તેજીનો લાભ લેતા 50%નું વેચાણ કરી શકો, નાણાં ભીડમાંથી છૂટા થઈ શકો. અમુક ખેડૂત મિત્રોની એવી પણ કોમેન્ટ આવતી હોય કે અમારી પાસે 7-8 દિવસમાં ટાઈમ છે વેચવા માટેનો, પછી અમે રાખી શકીએ એમ નથી, તો પણ એને પણ છે વધારે પડતું અત્યારે હાલ કોઈ નુકસાન નથી. પ્રથમ ચરણની તેજી છે એને મળતી જોવા મળે છે અને 1600 ઉપરના ભાવ છે અલગ અલગ માર્કેટિંગ યાર્ડોની અંદર આજે ઘણી બધી એન્ટ્રીઓ જોવા મળી છે અને કાલે પણ તમને જોવા મળશે. આખી દુનિયા જ્યારે મંદીમાં તમને જોવા મળતી હોય ત્યારે અમારી એક જ ચેનલ હતી જે તેજીમાં તમને જોવા મળતી હતી, જે 1350 રૂપિયાથી લઈને 1400 વચ્ચેના ભાવ હતા. ત્યારે સર્વેની અંદર 1650 રૂપિયા ઊંચા ભાવની અંદર છે સર્વે તમારી સામે રજૂ કર્યો હતો. એવી માત્ર એક જ ચેનલ હોય તો સરળ એફ દ્વારા સંચાલિત હું રામભાઈ છે તમને આગળની માહિતી કપાસ બજારની આપું છું. પ્રથમ જોઈએ ઘરેલું Cotton mcx મે વાયદાની અંદર છે ઓપનિંગ સપાટી 62,360 રૂપિયાની બતાવવામાં આવી હતી. દિવસ દરમિયાન છે વાયદાની અંદર તળિયાની સપાટી 62,360 રૂપિયાની બતાવવામાં આવી હતી. ઊંચામાં તળે છે દિવસ દરમિયાન ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં 62,500 રૂપિયાના ભાવ બતાવવામાં આવ્યા હતા. વાયદાની અંદર આગલા દિવસે સોમવારે ક્લોઝિંગ આપ્યું હતું 62,520 રૂપિયાના ભાવે. વાયદો 62,500 રૂપિયાના ભાવે છે અત્યારે હાલ ટ્રેડિંગમાં ટ્રેડ કરી રહ્યો છે અને અત્યારે હાલની સ્થિતિ 20 રૂપિયાના મામૂલી ઘટાડા સાથે 0.03%ની મામૂલી મંદી સાથે વાયદો છે. Cotton ઘરેલું મે કોન્ટ્રાક્ટની અંદર છે ભાવ છે આપણે જોવા મળે છે. વિદેશ વાયદાના આધારિત થોડું એવું દબાણ જોવા મળે છે. લગભગ 9 વાગે બંધ થતા વાયદો રિકવર થઈ અને બંધ થતો જોવા મળી શકે છે. અને જોઈએ અમેરિકન વાયદો આઈસ ફ્યુચર્સની અંદર છે તમે જોઈ શકો છો 2 એપ્રિલ 2024 અને 8:11 છે 92.72 સેન્ટના ભાવ છે દબાણમાં જોવા મળે છે. 92.72 સેન્ટના ભાવ છે અત્યારે હાલ વાયદાની અંદર જે આપણે જોવા મળ્યા છે. આગલા દિવસ કરતા છે દબાણમાં વાયદો આપણે જોવા મળે છે. એના લીધે છે ઘરેલું Cotton mcx મે વાયદા ઉપર પણ 20 રૂપિયાનો મામૂલી દબાણ જોવા મળ્યું હતું, પણ એની ચિંતા કોઈ ખેડૂત મિત્રો કરવાની નથી. વારંવાર છે આપણે ચિંતા છોડવાના નારા લગાવતા હોઈએ છીએ, કારણ કે વિદેશ વાયદામાં દબાણ આવે તો પણ છે ઘરેલું cotton mcx અને ઘરેલું વાયદા ઉપર છે હાજર બજારમાં રૂના ભાવની અંદર મજબૂત સ્થિતિ બનેલી છે. વેચવાલીનું પ્રમાણ છે વારંવાર છે ઘટાડા તરફી, એટલે ગુજરાત રાજ્યભરથી માંડી અને તમામ રાજ્યોની અંદર દબાણમાં જોવા મળે છે. એના લીધે ફરીથી છે રૂના ભાવમાં હાજર બજારમાં વધારો જોવા મળ્યો છે. તો જોઈએ સ્ટેટ વાઇઝ એસ્ટિમેટેડ અરાઇવલ્સની અંદર છે આવક પ્રમાણે છે કેવા ભાવ છે અલગ અલગ રાજ્યોમાં છે જોવા મળ્યા છે. ગુજરાત શંકર ગાંસડીથી માંડીને તમામ રાજ્યોમાં છે રૂના હાજર બજારમાં 2 એપ્રિલના રોજ છે સાંજે કેવા આપણે ભાવ જોવા મળે છે. સૌપ્રથમ જોઈએ તો ગુજરાત શંકર ગાંસડી 29 mm ગ્રેડની અંદર છે ભાવ આપણે 61,000 થી 61,100 રૂપિયા ગાંસડી પહોંચતી જોવા મળે છે. 300 રૂપિયાના સુધારા સાથે છે આપણે ગુજરાત શંકર ગાંસડીની અંદર છે 29 mm ગ્રેડની અંદર છે ફરીથી 61,000 ઉપરના ભાવ છે 61,100 રૂપિયા સુધીના ભાવ છે આપણે જોવા મળ્યા છે. અને આપણી ધારણા પણ સવારે હતી, આગલા ભાગમાં પણ આપણે ચર્ચા કરી હતી કે 61,000 ઉપરના ભાવ છે બતાવવામાં ફરીથી સક્ષમ રહે. માર્ચ એન્ડિંગના અઠવાડિયામાં પણ આપણે ચર્ચા કરી હતી કે 61,000ના ભાવ બતાવશે જ્યારે તમારે ફરીથી 1600 ઉપરના ભાવ છે તમને મળવા પાત્ર થશે. એટલે કે બુધવારથી બજારની અંદર છે કપાસ બજારમાં 1600 થી 1650ની વચ્ચે ઘણી બધી એન્ટ્રીઓ અલગ અલગ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળતી છે તમને. અને જોઈએ આગળ આપણે 28 mm ગ્રેડની અંદર છે મધ્યપ્રદેશ એમપી લાઈન મહારાષ્ટ્રમાં જોઈએ તો 300 રૂપિયાના વધારા સાથે જ્યાં પણ છે ગાંસડી 59,000 થી 59,200 રૂપિયા પહોંચતી જોવા મળે છે. પંજાબ, હરિયાણા, રાજસ્થાન લાઈનની વાત કરીએ તો 27 mm ગ્રેડની અંદર છે આપણે 100 રૂપિયાનો વધારો થતા એક ગાંસડીની અંદર છે 56,000 થી 56,500 રૂપિયાના ભાવે પહોંચતી છે આપણે ગાંસડી જોવા મળે છે. રૂના ભાવમાં છે ખેડૂતોની વેચવાલીમાં મજબૂત પકડ અને કંટ્રોલ હોવાને લીધે અથવા તો માલ છે દેશની અંદર ઘણો બધો કાપ હોવાને લીધે અથવા તો કોઈ પણ કારણોસર બજારમાં પુરવઠો બતાવવામાં નથી આવતો, એના લીધે છે બજારમાં વધારે મજબૂત સ્થિતિ રૂના ભાવમાં બનેલી છે. અને હાજર બજારમાં ભાવ છે રૂના વારંવાર દિવસે ને દિવસે 200 300 200 300 એક ગાંસડી વધતા જોવા મળે છે. છતાં પણ ખેડૂતો માર્ચ એન્ડિંગ નથી પાડતા, નહીં તો છે બજાર અત્યારે હાલ છે 62,000 ને ક્રોસ કરતી રૂની ગાંસડી છે આપણે જોવા મળતી હોય. હવે જોઈએ મધ્યપ્રદેશ એમપી લાઈનમાં 31 mm ગ્રેડની અંદર જોઈએ તો 62,000 થી 62,700 રૂપિયાના ભાવ જોવા મળે છે. લાઈન ઉપર છે 31 mm ગ્રેડની અંદર 200 રૂપિયાનો એક ગાંસડી સુધારો જોવા મળ્યો છે. એટલે કે 32 mm થી તમામ નીચા ગ્રેડની અંદર છે આપણે 100 થી 300 રૂપિયાનો એક ગાંસડીએ સુધારો અલગ અલગ રાજ્યોમાં ક્વોલિટી વાઇઝ જોવા મળ્યો છે. હવે આપણે 32 mm કરતા ઉપરના ગ્રેડમાં 34 mm કર્ણાટક લાઈનની આપણે ચર્ચા કરીએ તો તેલંગાણા લાઈનમાં છે 81,000ના ભાવ છે એક ગાંસડીના જોવા મળે છે. નથી વધારો નથી ઘટાડો, સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઈનમાં 34 mm ગ્રેડની અંદર છે ભાવ આપણને 79,000 થી 79,500ના જોવા મળે છે. એમાં પણ કોઈ ઘટાડો નથી, કોઈ વધારો નથી, સ્ટેબલ ગાંસડી જોવા મળે છે. મધ્યપ્રદેશ એમપી લાઈનમાં 35 mm ગ્રેડની અંદર 81,000ની ભાવ છે આપણે ગાંસડીની અંદર એક ગાંસડીમાં જોવા મળે છે. એમાં પણ કોઈ ઘટાડો નથી, વધારો નથી. કર્ણાટક તેલંગાણા લાઈનમાં 35 mm ગ્રેડની અંદર છે 82,000 થી 82,500 રૂપિયાના ભાવ જોવા મળે છે. એમાં પણ કોઈ ઘટાડો નથી, કોઈ વધારો નથી. તમામ રાજ્યોની અંદર મજબૂત સ્થિતિ નીચલા ગ્રેડમાં જોવા મળી છે, જેમાં 100 રૂપિયાથી લઈને 300 રૂપિયાનો એક ગાંસડીએ હાજર બજારમાં રૂના ભાવમાં ફારફેર તેજીમાં જોવા મળે છે. અને જોઈએ તો તમામ રાજ્યોમાં આગલા દિવસે આપણે સુધારો ગુજરાતમાં જ માત્ર જોવા મળ્યો હતો. અને જોઈએ તો 2 એપ્રિલના રોજ છે તમામ રાજ્યોની અંદર છે તમામ ગાંસડીની અંદર છે સુધારો છે તમામ ગ્રેડની અંદર જોવા મળ્યો છે. મહત્વનું બીજું પરિબળ છે મજબૂત ટેકો અને મજબૂત માંગ સામે છે પુરવઠાનો કાપ બતાવી રહ્યો છે.
ખરેખર અમારે આ માહોલની આશા હતી, એ માહોલ અત્યારે હાલ છે જોવા મળી રહ્યો છે અને અત્યારનો હાલનો માહોલ છે ખરેખર ખેડૂતો માટે કપાસના ભાવ ઉપર વધારે મજબૂત સ્થિતિ બનાવવા માટે ફાયદાકારક પણ બનતો હોય છે. એટલે આ સુધારાનો તમામ ખેડૂતો લાભ લઈ શકે, તમામ ખેડૂતો છે વધારે પડતા નફો લઈ અને આર્થિક પોતાની જરૂરિયાત પૂરી કરી શકે એવા ભાવ સાથે અમે 3 મહિના પહેલા સર્વેનો ભાગ રજૂ કર્યો હતો. એમાં તમને 2 ચરણમાં તેજીની ચર્ચા કરી હતી. ટાઈમે જ્યારે 1400ની આજુબાજુ બજાર ચાલતું હતું ત્યારે ઘણી બધી એવી નેગેટિવ કોમેન્ટ પણ આવતી હોય કે 1400ની બજાર છે, કોઈ માગવા લેવા તૈયાર નથી અને તમે 1650 અને 1750ના બે નવા તેજીના રાઉન્ડ બતાવો છો. એ 1750ના રાઉન્ડની 70% ખેડૂતોને આશા ન રહેવા દીધી, મંદીવાળાઓએ થઈને ખેડૂતોને 70% વેચાણ કરાવી નાખ્યું અને 30% એવા મક્કમ ખેડૂતો રહ્યા જે 1650 કરતા છે અમારા સર્વેને અનુરૂપ છે, એને જાણ્યું, સમજ્યું અને પોતે ડિસિઝન સરખું લીધું છે. અમારી ટીમની જે મહેનત છે એને સમજી છે અને એના ઉપર વિચાર કર્યો છે અને પછી એને માલનો સ્ટોક કર્યો છે અને અત્યારે હાલ 1650 રૂપિયાના ભાવે જો વેચાણ કરતા હોય અથવા તો 1600ના ભાવે વેચાણ પણ કરી નાખ્યું એવા પણ ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી છે. ઘણો બધો નફો લીધો છે એવી પણ કોમેન્ટ આવી છે. છતાં પણ અત્યારે હાલ છે અમને એનો આનંદ થાય છે કે જે તમને અત્યારે સુધારો મળી રહ્યો છે. કદાચ એ સર્વે બનાવતી વખતે જો અમે નેગેટિવ કોમેન્ટો ધ્યાનમાં લઈને સર્વે અધૂરો મૂકી દીધો હોત અને એના ઉપર છે વધારે પડતું અવલોકન વિશ્લેષણ ન કર્યું હોત તો અમે અત્યારે હાલ તમને આશ્વાસન ન દઈ શકતા હોત અથવા તો તમને ચિંતા છોડો, ચિંતા ભાવની બિલકુલ ન કરો એવા તમને અત્યારે હાલ છે નારા પણ ન આપી શકતા હોત. એટલા માટે છે ઘણા અમારા ટીમ મેમ્બરો છે ખેડૂતોના ભાવ વિશે વિચાર્યું અને ભાવ વિશે છે મહત્વ ભાવને આપ્યું અને ખેડૂતોની નેગેટિવ અથવા તો કોઈ પણની નેગેટિવ કોમેન્ટ આવતી હોય એના ઉપર ધ્યાન ન આપ્યું. તો અત્યારે આખી ટીમને છે ખેડૂતોના ભાવ અત્યારે હાલ મળી રહ્યા છે અને ઊંચા ભાવે ખેડૂતો અત્યારે વેચી રહ્યા છે અને અત્યારે જેટલા ખેડૂતોએ સ્ટોક રાખ્યો છે અત્યારે જેટલો નફો લઈ રહ્યા છે, નફો મને અલગ અલગ વિસ્તારોમાં 50 રૂપિયાથી લઈને 250 રૂપિયા સુધીનો એક મને જોવા મળ્યો છે. એમાં કોઈ પણ ખેડૂત મિત્રો કોઈ પણ વિસ્તારનો હોય પણ નફો લઈને વેચાણ કર્યું છે, એનો આનંદ છે આખી ટીમને થયો છે અને એના ઉપર છે વારંવાર વેચાણ ઊંચા ભાવે કરીને જેટલો નફો મળ્યો એટલો નફો દર્શાવી અને વારંવાર છે અમારું મોટિવેશન વધાર્યું છે અને અમે વારંવાર છે વધારે મહેનત કરતા રહીએ, અલગ અલગ પાકોમાં પણ મહેનત કરતા રહીએ એવી સંભાવનાઓ સાથે છે વારંવાર અમે ભાગ છે તમારી સામે લાવતા હોઈએ છીએ. છતાં પણ કાંઈ પણ ન સમજાતું હોય તો કોમેન્ટ કરજો, અમે કોમેન્ટનો જવાબ છે તમને નવા ટોપિકની અંદર નવા ભાગમાં છે હું રામભાઈ લઈને ફરીથી નવો ભાગ આવું ત્યારે તમારા કોમેન્ટના જવાબ સાથે આવતો હોઉં છું. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.